નમસ્કાર મિત્રો, તારીખ છે 13 ઓક્ટોબર 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી ડુંગળીની વધતી આવક સામે બજારમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. ગોંડલ સહિત યાર્ડોમાં સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 20થી લઈને 30 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં મંદીનો દોર યથાવત છે અને ભાવમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલના તબક્કે ડુંગળી બજારમાં નવા માલની આવક સતત વધી રહી છે અને સામે લેવાલી પણ ઓછી છે. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ શનિવારે 20થી લઈને 30 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ગોંડલમાં 2 દિવસ પહેલાં 300 જેવી ડુંગળીની વેચાણ થતી જોવા મળી રહી છે. 300 રૂપિયા આસપાસ ડુંગળીનું વેચાણ થયું હતું, જેના ભાવ હવે આજે 260 રૂપિયા જોવા મળ્યા છે અને એવરેજ બજાર વેચવાલી સારી છે અને ડિમાન્ડ સ્ટેબલ હોવાથી બજારમાં તેજીના ચાન્સ અત્યારે દેખાતા નથી. ભારતમાંથી અત્યારે નિકાસની છૂટ છે, પરંતુ સરકાર દ્વારા જે અગાઉ નિકાસમાંથી ધીમી ગતિના કારણે બાંગ્લાદેશ અને શ્રીલંકા જેવા દેશો બીજા દેશો તરફ વળી ગયા છે અને જેના કારણે ભારતમાં અત્યારે ડુંગળીની કોઈ પણ પ્રકારની માંગ જોવા મળતી નથી. તો મિત્રો, ગોંડલમાં ડુંગળીના 11,400 કટ્ટાના આવક સામે ભાવની વાત કરીએ તો 90 રૂપિયાથી 261 રૂપિયા અને રાજકોટમાં 3000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 52 રૂપિયાથી 241 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના 42,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 62 રૂપિયાથી 212 રૂપિયા જોવા મળ્યા હતા. તો સફેદ ડુંગળીના 623 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 110 રૂપિયાથી 266 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળી વખતે આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.